જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ ચાણસ્મા. એક એસી લીકેજ, ગેસ લીકેજ છે, તો આપણે હવે આમાં પ્રેશર ભરીને ચેક કરીશું કઈ જગ્યાએ લીકેજ છે. તો પ્રેશર ભરવાનું આપણે અહીંયા ચાલુ કરી દીધું છે અને અમારે જોડે મિની ફ્રીજનું કોમ્પ્રેસર છે. કોમ્પ્રેસરથી અમે એર પ્રેશર ભરીએ છીએ. તો ઇન્ડોર આઉટડોરમાં અમે પ્રેશર ભરવાનું ચાલુ કર્યું છે. તો આપ જોઈ શકો છો, ધીરે ધીરે કાંટો પ્રેશર ઉપર જઈ રહ્યું છે. તો ચેક કરીશું આપણે કઈ જગ્યાએ લીકેજ છે. પ્રેશર ભરાઈ રહ્યું છે. દોસ્તો, એસીનું કોઈ પણ પ્રોબ્લેમ હોય તો જો પ્રેશર આપણું અહીંયા 50 પ્રેશર થઈ ગયું છે. એસીમાં કોઈ પણ તમારે સમસ્યા હોય તો અમારો કોન્ટેક કરી શકો છો. કમેન્ટમાં કોઈ પ્રોબ્લેમ હોય તો અમને જાણ કરજો. એસીનું દરેક કામકાજ આપણે કરીએ છીએ. મારા વિશાલભાઈ છે, જે જોઈ શકો છો કામ કરી રહ્યા છે. અને જો પ્રેશર વધી રહ્યું છે. આપણું મિની કોમ્પ્રેસર છે, જે ફ્રીજમાં લાગેલું હોય છે. જો સીડીની જરૂર પાછળ પડશે તો આ ભાઈ સીડી લઈને આવે છે, જે આપણે ઉપર ચેકનટ લીકેજ જોવાની છે. અને આપણી દુકાન ચાણસ્મા હારીજ હાઈવે અપના ઘરની સામે જલારામ કોમ્પ્લેક્સમાં આવેલી છે. તો ચાણસ્મા આજુબાજુ કોઈ ગામડામાં કે કોઈ પણ જગ્યાએ AC, fridge, washing machine, RO, geyser, gas geyser, electric ગીઝરનું ઘરઘંટી દરેકનું કામકાજ આપણે કરીએ છીએ. તો કોઈ પણ એસી સર્વિસ, ફ્રીજના કામકાજ જે પણ હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક કરજો. અને આ જોઈ શકો છો લીકેજ, અહીંયા બુશનું જે બુશ છે એમાં લીકેજ છે મિત્રો.
અહીંયા બુશ જે હોય છે, વાલનું જે બુશ છે એમાં નોર્મલ લીકેજ છે, તો આપણે તેનું લીકેજ માટે આપણે અહીંયા ટેફલોન મારીને તેને બરાબર પેક કરી દઈશું, ફિટ ઉપર બૂચ મારી દઈશું, જેથી કરીને લીકેજ બંધ થઈ જાય. અહીંયા બુશમાં નોર્મલ લીકેજ દેખાયું છે, તો હવે આપણે તેને વિશાલભાઈ આવા બૂચ મારી દેશે. વિશાલભાઈ, જુઓ છો તમે, આ એક બૂચ ત્યાં લગાવી દીધું છે, ત્યાંથી લીકેજ આપણે બંધ કરી દઈશું અને હજુ આગળ પ્રેશર ભરીને હોલ્ડ કરીશું કે બીજે કશા ક્યાંય લીકેજ છે કે નહીં. પ્રેશર ભરીને તેને આપણે 24 કલાક માટે તે પ્રેશરને હોલ્ડ પણ કરી દઈશું. બંને બૂચ અહીંયા ફિટ કરી દીધા છે. જોઈ શકો છો કે ત્યાંથી લીકેજ હવે બંધ થઈ ગયું છે. આપણે તેને ફેણિયાની મદદથી, સાબુનું ફેણિયું બનાવેલું છે તેની મદદથી આપણે તેને ચેક પણ કરીશું. હવે ત્યાં કોઈ લીકેજ જેવું નથી. વિશાલભાઈ ચેક કરે છે. અને મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન બટનને દબાવી દો, જેથી કરીને આવા આવનાર વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. અને અમારી ચેનલને સપોર્ટ કરજો મિત્રો. અને તમને કોઈ પણ ઇલેક્ટ્રિક કમ્પોનન્ટ્સમાં કોઈ પણ સમસ્યા હોય, જેમ કે AC છે, ફ્રીજ, ઘરઘંટી, આરઓ, ગીઝર જે પણ, તો અમને કમેન્ટ કરીને જણાવજો. નોર્મલ ફોલ્ટ હશે તો અમે તમને કોન્ટેક્ટ કરીને ચોક્કસ સોલ્વ કરીશું.
આપણે AC સર્વિસનું પણ કામકાજ છે, વોશ સર્વિસ કરીએ છીએ, કેમિકલ સર્વિસ, બ્લોવર સર્વિસ, દરેક પ્રકારના સર્વિસ મળી જવાના છે. દરેક પ્રકારનું રિપેરિંગ પણ કામકાજ પણ તમને સંતોષકારક કરી આપવામાં આવશે. આપ જોઈ શકો છો, અહીંયા પ્રેશર આપણું એસીમાં 150 પ્લસ ગયું છે. અહીંયા મિનિમમ આપણે 400થી 450 પ્રેશર ભરવાનું છે. આવો જનરલનું જૂનું મોડલ એસી છે, જે 1.5 ટન છે. કન્ડેન્સરની હાલત પણ મિત્રો બહુ ખરાબ છે, પણ ચાલે એવું છે. પ્રેશર ભરવાનું ચાલુ છે. આપ જોઈ શકો છો, આ શેડ છે, બહુ જોખમી કામ છે, પાછળ ડીપ છે. અહીંયા આપણા ટૂલ્સ પણ ચેક કરવા જરૂરી છે, કઈ જગ્યાએ લીકેજ આપણા ટૂલ્સમાં ના હોય, કારણ કે આપણે પ્રેશરને હોલ્ડ કરીશું તો આપણા ટૂલ્સમાંથી પ્રેશર જતું હશે તો કંઈ ખબર પડશે નહીં. એટલે ટૂલ્સ પહેલાં બરાબર ચેક કરી લેવા, ત્યારબાદ એસીની ચેક નટ છે, બહારથી બધું જ ચેક કરી લેવું, લીકેજ છે કે શું. જે પણ એસી ટેકનિશિયન છે તેમના માટે પણ આ વીડિયો કામમાં આવશે. નવા એસી ટેકનિશિયન હોય, વધુ જાણકારી જોતી હોય તો કમેન્ટમાં લખજો. કાચની મદદથી લીકેજ ચેક થાય છે. જે સાઈડ ના દેખાય તે કાચની મદદથી આપણે જોઈએ છીએ. આપણું પ્રેશર મિત્રો 400 થઈ ગયું છે, 450 થઈ ગયું છે. તો હવે આપણે વાલ બંધ કરી દઈશું ગેજનો. આપણો જે ગેજ છે તેનો વાલ બંધ કરી દઈશું અને પ્રેશરને હોલ્ડ માટે મૂકી દઈશું.
તો આપ જોઈ શકો છો કે વિશાલભાઈ આપણા ગેજને બંધ કરી દીધો છે. અહીંયા કોમ્પ્રેસરને પણ આપણે બંધ કરી દેવાનું છે. તો કોમ્પ્રેસર બંધ કરી દીધું છે આપણે. હવે કોમ્પ્રેસરવાળી જે ચાર્જિંગ લાઇન છે તેને ખોલી દઈશું અને પ્રેશરને હોલ્ડ માટે મૂકી દઈશું. અહીંયા ગેજ બરાબર પ્રોપર બંધ કરી મૂકી દીધો છે. હવે આપણે ઉપરની ચેક નટ પણ જોવાની છે. ઉપરની જે ઇન્ડોરમાંથી આવતી ચેક નટ છે તેને ચેક કરીશું. પહેલાં ગેજ ચેક કરી લઈશું, બરાબર પ્રોપર ચેક થઈ જશે. પછી આપણે ઉપરની ચેક નટ પણ ચેક કરી લઈશું. અહીંયા આપણા ગેજમાં કાંઈ લીકેજ છે નહીં મિત્રો. તો હવે અહીંયા આપણે ગેજને મૂકી દઈશું, પાછળ કોમ્પ્રેસર સાઈડ ગેજને હાલ મૂકી દઈશું. કાલે ફરીથી આપણે મિત્રો અહીંયા ચેક કરવા માટે આવીશું, પ્રેશર કેટલું છે, શું છે. તો અમારો નેક્સ્ટ વીડિયો આવશે કાલે. નેક્સ્ટ વીડિયો બીજો આપણે મૂકીશું, તમે ચોક્કસથી જોજો કઈ રીતે આપણે પ્રોબ્લેમ સોલ્વ કરીએ છીએ, કઈ રીતે આમાં ગેસ નાખવાનો હોય છે, કઈ રીતે લીકેજ બધું શું છે ચેક કરીશું. તો હવે આપણે ઉપરની ચેક નટ પણ જોતા આવીએ. તો આ ઉપરની ચેક નટ જે અહીંયા આપણે ચેક કરીએ છીએ, કાચ વડે ફેણ લગાવીને સાબુનું ફેણ બનાવેલું છે. અહીંયા કશું લીકેજ લાગતું નથી, ઓકે છે. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, જય માતાજી.